જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું બટેકાની ફરાળી ચિપ્સ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયા સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો શરૂ કરીએ. બટેકાની ફરાળી ચિપ્સ માટે ત્રણ બટેકા લીધેલા છે. ચિપ્સના મસાલા માટે બે ચમચી સૂકા લસણની ચટણી વાટેલી છે, બે લીંબુનો રસ જોશે, એક ચમચી નમક જોશે, જરૂરિયાત મુજબ નમક નાખીશું. એક ચમચી ચાટ મસાલો લીધેલો છે. ચિપ્સને ફ્રાય કરવા માટે તેલ લીધેલું છે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે બટેકા લીધેલા છે તેને છાલ ઉખેડી લેશું અને સરસ મજાની ચિપ્સ તૈયાર કરશો. બટેકાને મેં પહેલેથી જ ધોઈને તૈયાર કરેલા છે. આ રીતના એકદમ કડક બટેકા લેવાના છે. આ રીતની છાલ ઉખેડી અને પાણીમાં રાખતા જઈશું, જેથી કરીને બટેકા કાળા ન પડે. હવે બટેકાની ચિપ્સ બનાવી લેશું. એકદમ જાડી ચિપ્સ બનાવવાની છે. ચિપ્સ હાઈ ક્લાસ તૈયાર થઈ ગઈ છે, તો હવે તેલમાં તળી લેશું. ચિપ્સને તળવા માટેનું તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલ જો વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસ હંમેશા ધીમો કરી નાખવાનો, નહીંતર ચિપ્સ ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે.
હવે ચિપ્સને ફેરવી લેશું. જેમ તેલમાં તળાશે એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી થવા લાગશે. આ રીતનો કલર બદલવા માંડશે. આ રીતનો ઝારો હલાવીને બધું તેલ નિતારી લેવાનું. ચિપ્સમાં બિલકુલ તેલ રહેતું નથી, ખૂબ જ સરસ બને છે. આ રીતની ચિપ્સને તળવા દેવાની. અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી. ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે ચિપ્સમાં નાખવા માટે સ્પેશિયલ ચટણી કરી લેશું તૈયાર. એક ચમચી ચાટ મસાલો નાખશું. ચાટ મસાલાની જગ્યાએ તમારે મેગી મસાલાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. એક ચમચી ચાટ મસાલો નાખીશું. અડધી ચમચી નમક નાખીશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. હવે જે બે લીંબુનો રસ લીધેલો છે તે ચટણીની સાથે નાખી દેશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ ચિપ્સ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે બનાવીને ખાશો એટલે તમને વારંવાર ચિપ્સ ખાવાનું મન થશે. ઉપવાસ નહીં હોય તો પણ તમને એમ થશે કે ચાલો બનાવીએ ચિપ્સ, ખૂબ જ સરસ લાગે છે. આ રીતની ટેસ્ટી ચટણી તૈયાર થાય છે. આ જ રીતની ચટણી બનાવવાની. હવે ચિપ્સને ચટણીમાં નાખી દેશું. આ ચિપ્સ ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
બધું એક સરખું બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. જોઈ શકો છો ને, ચિપ્સને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે, એટલી સુપર ટેસ્ટી ચિપ્સ તૈયાર થાય છે. ચિપ્સ હાઈ ક્લાસ તૈયાર થઈ ગઈ છે, તો હવે ચિપ્સને સર્વ કરી લેશું.